હિન્દુ રહેવાસીઓના મતે ભાલીમાં જો વિધર્મી સમુદાયના લોકો મોટા પ્રમાણમાં વસવાટ કરશે તો સ્થાનિક સમાજના સાંસ્કૃતિક અને ધાર્મિક સંતુલનમાં ખલેલ પહોંચશે એ વિશે ચિંતિત રહીને ભાલીના અનેક હિન્દુ નાગરિકો એકઠા થઈને વડોદરા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે તેઓએ માંગણી કરી છે કે આવાસ યોજના ફાળવતી વખતે વિસ્તારના સાંસ્કૃતિક બંધારણ અને સામાજિક સમરસતાને જાળવીને રાખવામાં આવે બિલકુલ સાચી વાત છે કારણ કે બસો આવાસ છે એની સામે સાડા ચારસો મુસ્લિમોના ફોર્મ આવ્યા છે ત્રણસો પચાસ હિન્દુઓના આવ્યા છે એટલે સ્વાભાવિક રીતે પચાસ પચાસ ટકા બંનેની વસ્તી આ જો ડ્રો કરવામાં આવે તો સો ટકા આવશે આના પહેલાંના અનુભવો ખૂબ ખરાબ રહ્યા છે અરબન આઠની અંદર રામચંદ્ર ભગવાનની જ્યારે રામનવમી હતી ત્યારે રામચંદ્રના તમે ધ્વજાના ચઢાવવા દો ગણપતિજીના અમારા પંડાલ જ્યાં લાગ્યો છે એની ઉપર તમે તમારા મકા મદીનાના ઝંડાઓ ચડાવો આ વય મનુષ્ય ઊભું થવાનું થાય અને આ જ પરિસ્થિતિ અહીંયા નહીં થાય એની કોઈ ગેરંટી નથી એટલે બહુ સ્પષ્ટપણે માગણી છે કે કોઈ સંજોગોમાં જ્યાં હિન્દુ વસ્તી છે ત્યાં ફક્ત અને ફક્ત હિન્દુઓને જ મકાન મળે તમારે આપો હોય તો આપો અમે કોઈને ના નથી પાડતા તમે મુસ્લિમ વિસ્તારમાં બનાવો અને ત્યાં સો ટકા મુસ્લિમોને આપો એટલે આ વિષય પૂરો થાય અસાન ધારા મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાત સરકારે જ્યારે અસાન ધારા લાગુ કરી છે તો આખા ગુજરાતમાં સાથે જ લાગુ કરી દેવી જોઈએ એમાં કોઈ વિસ્તાર વાઇઝ અસાન ધારા શેના માટે ભાઈ અસાંધારા લાગુ સેના માટે કરી છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ ભેગા રહે કે આ બહુ સ્પષ્ટ વાત છે સરકારની પણ સ્પષ્ટ વાત છે તો સરકારે આખે આખા ગુજરાતની અંદર તમામ જગ્યાએ અસાંધારો લાગુ જ કર દેવો જોઈએ અમારા વોર્ડ નંબર દસ ની અંદર જે સોસાયટી વિસ્તાર છે એ વિસ્તારના અંદર જે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી આવાસો જે ફાળવવામાં આવે છે ને આવનારા સમયમાં એના જે ઢો થવાના છે એને લઈને સુલે શાંતિનો ભંગ થાય એવું વાતાવરણ દોડવાય એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે થઈને વિસ્તારની અંદર હિન્દુ બહુમતી વિસ્તારની અંદર વિધર્મીઓને આવાજ આપવામાં આવે એવી લાગણી છે અગાઉ પણ અમારા માન્ય ધારાસભ્યશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે કે આ વિસ્તારને અશાંતિ ધારામાં સમાવેશ કરવામાં આવે અને આ જે સૂર્ય શાંતિનો વિષય છે એને લઈને પણ માન્ય ધારાસભ્યશ્રી આવનારા સમયની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એની રજૂઆત કરી